રાધનપુર ખાતર દવા વિશે ખેડૂતોને જાણકારી આપવામાં આવી. સરદારપુરા હાઈવે પર આવેલ રાસાયણિક દવા ખાતરથી ખેડૂતોને થતા લાભ વિશે માહિતી અપાઈ. ઘી વઢિયાર કૃષિ ઉત્પાદક અને ખરીદ વેચાણ સહકારી મંડળીના ચેરમેન જેસુંગભાઈ દ્વારા આપી માહિતી. સરદારપુરા આસ્થા આર્કેડમાં આવેલ ધી વઢિયાર કૃષિ અને ખરીદ વેચાણ ઉત્પાદક મંડળી દ્વારા થતા ખેડૂતને લાભ વિશે આપી માહિતી. ખેતીવાડી માટે કયા રાસાયણિક ખાતર દવા વાપરવા વિશે આપી માહિતી. અહેવાલ દીપક ચૌહાણ.
થી અમારી મંડળીમાંથી ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવે છે નેનો યુરિયા વિશે. પછી સરકાર શ્રી તરફથી ઘણી બધી સારી વસ્તુ પણ આપવામાં આવતી હોય છે, પણ ઘણી બધી ભ્રમણાઓ ફેલાવવામાં આવતી હોય છે. એના કારણે ઘણા ખેડૂતો વસ્તુ સ્વીકારતા નથી. પણ આ નેનો યુરિયાના મેં મારા વિસ્તારમાં ખેડૂતોને જે વપરાવી છે, પાણી પીવડાવ્યા પછી લીલો ચહેરો હોય, જ્યારે ભેજ હોય વધારે પણ જમીનમાં, ત્યારે છાંટવાથી એના પૂર્ણ રિઝલ્ટ મળેલા છે. ગેરંટી આપીને વપરાય છે. મારા મંડળીના કાર્યક્ષેત્રના બધા ખેડૂતો વાપરે છે અને ખૂબ જ સારો એનું રિઝલ્ટ મળે છે. બીજું એક ખાતર આઈપીએલ કંપનીનું સારું આવે છે પોલીલેટ, એ પણ અમે આપીએ છીએ. એનું બધા જ ખાતર કરતાં ખાસું ઊંચું રિઝલ્ટ મળ્યું છે. અમારા વિસ્તારની અંદર અમે યુરિયા અને ડીએપી કેમ કરીને ઓછું વપરાય, સરકારની સબસિડીવાળા ખાતરો જે છે અને જે આરોગ્ય માટે ખૂબ નુકસાનકારક છે, લોકોના આરોગ્ય ખરાબ થઈ રહ્યા છે, એના માટે પણ દરેક ખેડૂતોએ વિચારવું જોઈએ. એના પ્રયત્ન અમારી સંસ્થા કરી રહી છે અને અમે ખેડૂતોના ખેતરમાં જઈને એમને સમજાવીને અને સાથે કયું આનાથી બદલામાં કયું વાપરી શકાય. યુરિયા ઘણી જ પ્રકારના આવે છે. એમોનિયમ સલ્ફેટ પણ એક જાતનું યુરિયા જ છે, પણ લોકોને માહિતી ન હોવાના કારણે ખેડૂતો માત્ર એક જ પીળી થેલીમાં આવતું યુરિયાને જ યુરિયા સમજતા હોય છે અને ખર્ચ વધારીને વગર જોતું વધારાનું ખાતર નાખીને પોતાના ખેતરો બગાડી રહ્યા છે. એમને ખેડૂતોને મારી તો ખાસ નમ્ર બે હાથ જોડીને વિનંતી છે કે જેટલો બને એટલો યુરિયા અને 1847 ડીએપીનો ઉપયોગ, એનો ઉપયોગ ઓછો કરો અને બીજા ઘણા બધા ખાતરો છે એનો ઉપયોગ કરો. અમે અહીંયા ઇફકોની દવાઓ કે જે ખૂબ ઓછા ભાવે અને ખૂબ ઊંચા પરિણામ આપતી દવાઓ છે એવી પણ વસ્તુ વાપરતા થાઓ. અને બીજું ઘઉં આધારિત ખેતી કરો, જે યુરિયાની જગ્યાએ ગાયની મોળી છાશ જો છાંટવામાં આવે એક પંપમાં 1 લીટર, તો પણ એ યુરિયા કરતાં પણ વધુ સારું કામ કરે છે. પણ આવી માહિતી ખેડૂતોએ લેવી જોઈએ. ખેડૂતો નવી પેઢી સ્માર્ટફોન વાપરે છે, પણ સ્માર્ટફોનનો જો બીજી જે તે રીલ જોવામાં સમય બગાડે એના કરતાં જો ખેતી વિષયક જો બધા વિડીયો જોવે અને એની અંદરથી કંઈક નવું શીખે અને જો એનો ઉપયોગ કરે તો એમના માટે ખૂબ હિતાવહ છે. આવી મારી વિનંતી છે અને આવી ભાવના સાથે જય હિન્દ.